નમસ્કાર મિત્રો, આપણા ભારત દેશની સ્વદેશી કંપની છે જે કંપનીનું નામ છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ, જેની બે પ્રોડક્ટ આવે છે, એક છે મનીબેગ અને એક છે તેજોમસ. બંને પ્રોડક્ટ વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આ પ્રોડક્ટ તમારા વિસ્તારમાં ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને સૌપ્રથમ આપણે માહિતી આપવાની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડના મનીબેગની. મનીબેગ છે એક પ્રકારે પાવડર ફોર્મમાં દવા આવે છે અને આ દવાનું પ્રમાણ છે એક પંપમાં પચાસ ગ્રામ અને આ જે દવા છે એનો જે આપણો ખર્ચ આવે છે એક પંપનો પંચાવન રૂપિયા ખર્ચ આવે છે. હવે ખાસ કરીને મનીબેગ છે એની અંદર સત્યાવીસ પ્રકારના એમિનો એસિડ, પ્રોટીન અને બીજા પણ અન્ય હોર્મોન્સ છે, જેને કારણે આ દવા છે એ આપણે ફ્લાવરિંગ લાગી ગયું હોય કોઈ પણ પાકમાં તો ફ્લાવરિંગ લાગી ગયા પછી છંટકાવ કરી શકીએ છીએ. ખાસ કરીને મનીબેગ છે એ તમારે દરેક પાકની અંદર વાપરી શકાય છે. અત્યારે મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, શાકભાજી હોય કે અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર ચાલે છે. દરેક દવા સાથે આને મિક્સ પણ કરી શકાય છે. અને મનીબેગનું કામ છે કે અત્યારે જે આપણે ફ્લાવરિંગ લાગી ગયું છે પછીના સ્ટેજમાં આપણે દવાનો છંટકાવ કરતા હોય તો ફ્લાવરિંગ જે લાગેલું છે એને ખરતું પણ અટકાવે છે, એનું કદ વધારે છે, એનું વજન વધારે છે, એની ક્વોલિટી સારી એવી બનાવે છે અને આપણે ઉચ્ચ ગુણવત્તા એવું વાળું સારું એવું ઉત્પાદન આપે છે. અમે દર વર્ષે બેથી ત્રણ રાઉન્ડની અંદર અલગ અલગ વિસ્તારોમાં જે મનીબેગના પરિણામો લઈએ છીએ તેની અંદર અદ્ભુત અને અકલ્પનીય પરિણામ મળે છે. આપણે નજર સમક્ષ જોઈ શકીએ એવા સારા પરિણામો મળે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારે એ ભલામણ છે કે આપણે ફ્લાવરિંગ લગાડવા માટે તો અલગ અલગ દવા વાપરતા હોય, પણ ફ્લાવરિંગ લાગી ગયા પછી જે દવા વાપરવાની હોય એની અંદર ખાસ કરીને મનીબેગ પાવડર છે એ એક પંપની અંદર પચાસ ગ્રામ નાખી અને છંટકાવ કરવો, જેને કારણે આપણે ઉચ્ચ ગુણવત્તાવાળું સારું એવું ઉત્પાદન લઈ શકશું. હવે બીજી વાત કરવાની છે તેજોમસની. જે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું તેજોમસ આવે છે એ સરકાર માન્ય એગ્રીકલ્ચર એક્ટ મુજબની સરકાર માન્ય દવા છે અને આ જે તેજોમસ છે એનું પ્રમાણ છે એક પંપમાં પચીસ એમએલ અને આ જે દવાનો ખર્ચ છે એ એક પંપની અંદર ચાલીસ રૂપિયાનો જે ખર્ચ આવે છે. અને તેજોમસ છે એક પ્રકારે ઉચ્ચ ગુણવત્તાવાળું સારું ફૂગનાશક છે. અત્યારે મગફળી હોય કે અન્ય બીજા જે પાકો છે એની અંદર ફૂગનો પ્રોબ્લેમ વધી ગયો હશે, દરેક પાકોની અંદર ફૂગનો પ્રોબ્લેમ અત્યારે હશે, પણ ખાસ કરીને મગફળીની અંદર ફૂગનો પ્રોબ્લેમ છે અત્યારે વધારે છે અને મગફળીનો ગ્રોથ પણ વધારે છે, જેને કારણે ફૂગનું પ્રમાણ વધી રહ્યું છે. આની અંદર એઝિસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ જેવા કન્ટેન આવે છે, જે આ દવા છે એ એક પંપની અંદર પચીસ એમએલ નાખી અને છંટકાવ કરવામાં આવે તો આપણા કોઈ પણ પાકની અંદર ફૂગનું સારું એવું નિયંત્રણ લઈ શકાય છે. અને જો આના બેથી ત્રણ રાઉન્ડ જો તેજોમસના થઈ ગયા હોય તો આવનારા સમયમાં પણ જે ગંભીર ફૂગો આવતી હોય એનાથી આપણે બચી શકીએ છીએ. અને આપણે મગફળીની અંદર ખાસ કરીને આપણો ચારો બચાવવાનો હોય છે, આપણે પાંદ ખરતા અટકાવવાના છે અને આપણે છેક સુધી સારો એવો ચારો લેવો હોય તો પણ આપણે સારું એવું આપણે ફૂગનાશકના રેગ્યુલર ડોઝ કરવા પડતા હોય છે. એટલે ખાસ કરીને ફૂગથી તો બચાવે છે, પણ મગફળીમાં ઉત્પાદનના અંતે જે આપણે પશુનો ચારો મળે છે એની અંદર પણ ઘણો બધો ફાયદો કરે છે. એટલે ખાસ તમારે જો ફૂગનાશક તરીકે છંટકાવ કરવાનો હોય તો તેજોમસનો છંટકાવ કરવો અને જો તમારે ફ્લાવરિંગ લાગી ગયું હોય તે પછી તમે જે દવાનો છંટકાવ કરતા હોય એની અંદર મની બેગ પાવડરનો છંટકાવ કરવાનો. આ બંને દવાના અમે તમામ રીતે ટ્રાયલ લીધેલા છે. ઉચ્ચ ગુણવત્તાવાળી અને સારી પ્રોડક્ટ છે, જેથી કરીને અમે દરેક ખેડૂત ભાઈઓને ભલામણ કરી રહ્યા છીએ. છતાં પણ કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો. ધન્યવાદ.